તારે આપી જવાના.
મારી વાત સાંભળો.
અહીંયા કામ કરવાનું હોય તો ખબર પડી ને તને?
તો તા નહીં કરીએ અમે, ચાલો ને બીજું તો શું કરીએ?
નહીં કરતા, બંધ કરો અહીંયા તમારું.
તમે મને કહી દેજો કે
જરા બી નહીં જોઈએ ને તું દેખાયો ને તો કાન પટિયા તારા ફોડી નાખા. તું
જો ચૈતરભાઈ,
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવાનું અત્યારે એક કોલ રેકોર્ડિંગ કે જે સોશિયલ મીડિયાની નવી નવી અને જૂની જૂની દુનિયાની અંદર સાહેબ વાયરલ થઈ રહ્યું છે. આમ તો તમને ખબર છે ચૈતરભાઈ વસાવા એટલે કાંઈ ઘટે નહીં ભાઈ, પણ સાહેબ આ ચૈતરભાઈ વસાવાનું અત્યારે કોલ રેકોર્ડિંગ કે જે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે ભાઈ. તો ખાસ કરીને સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવશું, ખાસ કરીને તમે વિડીયો અંત સુધી જોતા રહેજો ભાઈ. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને મારા મહેમાનો, તમે ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે ભાઈ. એની સાથે સાથે ગુજરાતના તમામ સમાચારો એ પણ તમને આ ચેનલમાં મળતા રહેશે ને એની સાથે સાથે ભાઈ અવનવા વ્લોગ પણ મળતા રહેશે, એટલે ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે ચાલો દર્શક મિત્રો, આજના આ વિડીયોની આપણે શરૂઆત કરીએ. આમ તો તમને બધાને ખબર છે ચૈતરભાઈ વસાવા કે જે આદિવાસી સમાજમાંથી આવે છે, ડેડિયાપાડાના ધારાસભ્ય, એમએલએ જો કે ચૈતરભાઈ વસાવા છે. હવે આ ચૈતરભાઈ વસાવા છેલ્લા કેટલાક સમયથી જેલની અંદર છે ભાઈ. ત્યારે સોશિયલ મીડિયામાં ઘણા બધા લોકો એમના જૂના કોલ રેકોર્ડિંગ હોય કે નવા કોલ રેકોર્ડિંગ હોય જે અત્યારે વાયરલ કરી રહ્યા હોય છે, પરંતુ હકીકતમાં જોવા જઈએ દર્શક મિત્રો તો આ જે કોલ રેકોર્ડિંગ હોય ને ભાઈ, એ જૂના કોલ રેકોર્ડિંગ હોય અને લોકો અત્યારે વાયરલ કરતા હોય છે. કેમ કે મિત્રો એમને બીજો કાંઈ ધંધો હોય નહીં, લાઇક લેવી હોય એટલે લાઇક લેવાના ચક્કરમાં જૂના કોલ રેકોર્ડિંગ વાયરલ કરે. તો મિત્રો હું માનું ત્યાં લગીને આ રેકોર્ડિંગ જૂનું છે ભાઈ, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી કે આપણી ચેનલ ALKESH CLIPS આ વિડીયો અને આ ઓડિયોની કોઈપણ જાતની પુષ્ટિ કરતી નથી, કેમ કે આ વિડીયો સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટના આધારે આપણને મળ્યો હશે અને એ જ હું તમને બતાવતો હોઉં છું, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. હવે ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ રેકોર્ડિંગ સાંભળી લો. રેકોર્ડિંગ સાંભળ્યા પછી તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
પૈસા તારે આપી જવાના.
મારી વાત સાંભળો.
અહીંયા કામ કરવાનું હોય તો ખબર પડી ને તને?
તો તા નહીં કરીએ અમે, ચાલો ને બીજું તો શું કરીએ?
નહીં કરતા, બંધ કરો અહીંયા તમારું.
તમે મને કહી દેજો કે
જરા બી નહીં જોઈએ ને તું દેખાયો ને તો કાન પટિયા તારા ફોડી નાખા. તું તો અમારા પૈસા લેવા તને 15 દિવસ શોધવાનો અમારે.
જો ચૈતરભાઈ,
भाई कैसी लगी आगे स्वाद?